હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મેથી મઠરી બનાવવાની રેસીપી. આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી ચટપટી મેથી મઠરી બનાવીને તૈયાર કરીશું. આ મઠરીને આપણે ઘઉંના લોટ અને રવામાંથી તૈયાર કરીશું અને તાજી મેથીમાંથી તૈયાર થતી આ મેથી મઠરી ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. આ મઠરીને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તમે મુસાફરીમાં પણ આ મઠરીનો ઉપયોગ કરી શકો છો. મને વિશ્વાસ છે કે તમને આજની રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આ મઠરી બનાવવાની શરૂઆત કરી દઈએ. અને મિત્રો, તમે મારી રસોઈની મહેકની ચેનલમાં નવા છો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મારી મળતી રહે. તો ચાલો જોઈ લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ક્રિસ્પી મેથી મઠરી બનાવવાની શરૂઆત કરીએ અને તેમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરીશું તે જોઈ લઈએ. તો બે વાડકી મેં મેથી લીધેલી છે અને મેથીને ડાળી મેં કાઢી નાખેલી છે, ખાલી પાનનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો બે વાડકી મેં મેથી લીધેલી છે. હવે ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે દોઢ વાડકી. આપણે અડધી વાડકી રવો લઈશું. બે ચમચી બે મોટી ચમચી મેં મેદો લીધેલો છે. ત્રણ ચમચી મેં ઘી લીધેલું છે. બે ચમચી તલ લઈશું. અડધી ચમચી આપણે જીરું લઈશું અને મરીનો પાવડર મેં અડધી ચમચી જેટલો લીધેલો છે. કાશ્મીરી લાલ મરચું અડધી ચમચી લીધેલું છે અને અડધી ચમચી આપણે રનિંગ મરચું આવે તે લીધેલું છે. અડધેથી અડધી આપણે થોડીક હળદર લઈશું. ચાટ મસાલો આપણે અડધી ચમચી લઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે પેનમાં મેં એક ચમચી જેટલું ઘી લઈ લીધેલું છે અને ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. તેમાં આપણે આ મેથીના પાનને એડ કરી લઈશું અને થોડી વાર માટે આપણે ડ્રાય થાય મેથીના પાન ત્યાં સુધી આપણે આ રીતે થવા દઈશું. મેથીને આ રીતે ડ્રાય કરવાથી આપણે મેથીની કડવાશ પણ દૂર થશે અને મેથી પણ એવી સોફ્ટ થઈ જશે. હવે એક મિનિટ માટે મેં મેથીને આ રીતે ફ્રાય કરી લીધેલી છે, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ અને મેથીને આપણે ઠંડી થવા દઈશું. હવે લોટ બાંધવાની આપણે શરૂઆત કરીશું. તેમાં લોટ લઈ લઈએ આપણે. ઘઉંના લોટની જગ્યાએ તમે મેદો પણ વાપરી શકો છો. અત્યારે મેં ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં આપણે રવો એડ કરી લઈએ. મરચું લઈશું, આ મરચું પણ લઈશું, જીરું એડ કરી લઈએ, મરી પાવડર, તલ લઈ લઈશું, હળદર લઈશું, આપણે ચાટ મસાલો લઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી અને બે ચમચી મેં તેલ લીધેલું છે તે પણ એડ કરી લઈએ અને બધું મિક્સ કરી લઈએ.
હવે બધું મિક્સ થઈ ગયું છે તો તેમાં આપણે આ મેથીને એડ કરી લઈએ. મેથી ઠંડી પણ થઈ ગઈ છે તો આપણે મેથીને એડ કરી લઈએ. તેમાં ફરીથી આપણે મિક્સ કરી લઈશું અને જરૂર લાગે તેમાં આપણે પાણી એડ કરીને આપણે પૂરી જેવો લોટ બાંધવાનો છે, તો આપણે લોટ બાંધી દઈશું. હવે તમે જોઈ શકો છો મેં પૂરીનો લોટ બાંધતા હોય તે રીતે મેં લોટ બાંધી દીધેલો છે. હવે થોડી વાર માટે તેને મસળી લઈએ આપણે. હવે તમે જોઈ શકો છો આપણે લોટ સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે ઢાંકણ ઢાંકીને તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે આપણે બે ચમચી મેંદો લીધેલો છે, તેમાં આપણે ઘી ઉમેરીશું અને સ્મૂધ એવી પેસ્ટ બનાવી દઈશું. હવે આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ અને લોટને પણ આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો તેને જોઈ લઈએ. હવે થોડી વાર માટે આપણે આ રીતે મસળી લઈશું અને રોટલીના ગુલ્લા કરીએ છીએ તે રીતે આપણે ગુલ્લા કરી લઈશું તેના. આ રીતે આપણે ગુલ્લા કરી લઈશું તેના. હવે આપણે આટલા લોટમાંથી આપણે બાર ગુલ્લા કરીને તૈયાર કરી લીધેલા છે તો તેને આપણે વણી લઈએ. તમે જરૂર લાગે તો કોરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે રોટલી વણીએ તે રીતે આપણે વણી લઈશું. હવે મેં વણી લીધેલું છે, તમે જોઈ શકો છો આ રીતે મેં થિકનેસ રાખેલી છે. હવે તેને આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું. તે જ રીતે આપણે ત્રણ ગુલ્લાની આ રીતના વણી લઈશું. હવે ત્રણ રોટલી આપણે વણીને તૈયાર કરી લીધેલી છે તો તેને આપણે એક થાળી ઉપર લઈ લઈએ એક રોટલીને, અને તેની ઉપર આપણે આ પેસ્ટ બનાવીને રાખેલી હતી તે એડ કરી લઈએ અને આ રીતે આપણે ફેલાવી દઈશું તેને. હવે તેના ઉપર આપણે લોટ પણ એડ કરી લઈએ, કોરો લોટ આવે તે એડ કરી લઈએ. હવે તેની ઉપર આપણે આ બીજી વણેલી રોટલીને મૂકી દઈએ. હવે ફરીથી આપણે આ પેસ્ટને લગાવી દઈશું. હવે ફરીથી આપણે કોરા લોટને એડ કરી દઈએ. હવે તેની ઉપર આપણે ત્રીજી રોટલીને પણ એડ કરી લઈએ. હવે થોડું આપણે આ પ્રેસ કરીને તેનો આપણે રોલ વાળી દઈશું આ રીતે.
આ રીતે કિનારીને થોડી પ્રેસ કરી લઈશું. હવે તેના આપણે નાના નાના પીસ કરી લઈશું. હવે આપણે કટ કરી લીધેલું છે, તો તેને આપણે હાથની મદદથી થોડો ગોળ શેપ આપી દઈશું આ રીતે, ને આ રીતે પ્રેસ કરી દઈશું આપણે. હવે આપણે આ ગુલ્લાને હળવા હાથે આપણે થોડું પ્રેસ કરી લઈશું વેલણની મદદથી અને થોડો ગોળ શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો મેં આ રીતે કરી લીધેલું છે. આ રીતે આપણે વારાફરતી વારાફરતી બધી મઠરીને તૈયાર કરી લઈશું. હવે લોટમાંથી આપણે બાર ગુલ્લા કરેલા હતા, તેમાંથી મેં ત્રણ ગુલ્લાનો ઉપયોગ કરીને રોટલી વણીને આપણે આ રીતે મઠરી તૈયાર કરી લીધેલી છે. તો હવે આ રીતે બધી મઠરીને તૈયાર કરી લઈશું આ ગુલ્લામાંથી. હવે બધી મઠરીને મેં વણીને તૈયાર કરી લીધેલી છે અને ગેસ ઉપર મેં મીડિયમ ફ્લેમ ઉપર તેલ પણ ગરમ કરી લીધેલું છે. હવે તેમાં આપણે મઠરીને એડ કરી લઈએ અને ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે મઠરીને થવા દઈશું, ત્યારે જ આપણી મઠરી સરસ ક્રિસ્પી બનશે. હવે અડધી મિનિટ પછી તેને આપણે પલટાવી દઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. હવે બ્રાઉન કલર પકડાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે મઠરી આપણી તૈયાર થઈ ગઈ છે. સરસ એવો બ્રાઉન કલર પણ આવી ગયો છે અને તળવામાં મારે પાંચ મિનિટ લાગેલી છે. હવે તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. હવે આ જ રીતે આપણે બધી મઠરીને તૈયાર કરેલી છે તે આપણે તળી લઈએ. તો તૈયાર છે મિત્રો આપણી આ મેથી મઠરી, અને કેટલી ક્રિસ્પી બની છે એ પણ હું તમને બતાવું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે આપણે, અને તેલ પણ બિલકુલ નથી, તમે જોઈ શકો છો. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ મેથી મઠરી બનાવીને, અને ફરીથી મળીશું આપણે ફરીથી નવી રેસીપી સાથે.